ઉપલેટા ખાતે સરદાર પટેલે સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, ત્યારે હાલ આ સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર પંથકમાં લગભગ પચીસ હજાર જેટલા ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ઉત્તમ ઠુમર, ઉપલેટા શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટનો પ્રમુખ છું અને અમે છેલ્લા પાંચ વર્ષથી અ, રાહત દરે ચોપડા વિતરણનું અ, કાર્ય કરીએ છીએ, જેમાં અમે અ, એકદમ સસ્તા ભાવે ચોપડાનું વિતરણ કરીએ છીએ. આજુબાજુના ગામડાઓના વિદ્યાર્થીઓ અ, આ ચોપડાનો લાભ લે છે. અને બીજું એનાથી વિશેષ એવું કહેવાનું છે કે એના પછી અમે લોકો બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં અમે ત્રણસોથી ચારસો બોટલ બ્લડની અ, એકઠી કરી અને અ, જરૂરિયાતમંદ લોકોને ત્યાંથી બ્લડ બેંકને આપી અને ફ્રી સેવા આપીએ છીએ. અ, બીજું એ કહેવામાં કે શ્રી ગ- ગણપતિ ઉત્સવનું અમે આયોજન કરીએ છીએ અને બીજા વિવિધ ઘણા બધા અ, સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. આભાર.